બિયારણ ખરીદતા ખેડૂતોએ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી અસ્થિના નામે નકલી બિયારણને પધરાવી દેવામાં આવે છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે આ બાબતે કચ્છના ખેડૂતો સાથે વાતચીત કરી અને બિયારણ ખરીદતા પહેલા શું ધ્યાન રાખવું જોઈએ તે જાણવાનો પ્રયાસ કર્યો.
બજારમાં વેચાતા નકલી બિયારણને લઈને ખેડૂતો શું કહી રહ્યા છે તે જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. કચ્છના ખેડૂતોએ આ અંગે Gujarat First ન્યૂઝ સાથે વાત કરી હતી. ખાસ કરીને અત્યારે નકલી બિયારણો બજારમાં વેચાઈ રહ્યા છે, શું કહેશો?
અત્યારે નકલી બિયારણો <clears throat> બજારમાં વેચાઈ રહ્યા છે, એના માટે ખેડૂતોને ખરેખર પેલું તો બિયારણની ચકાસણી કરવી જોઈએ અને બિયારણ બીજા કોઈ વાવ્યું હોય એને પૂછવું જોઈએ, અથવા તો ખેતીવાડી શાખા છે એ લોકોના સાહેબોને કે એ લોકોને ખાતાને પૂછા કરી કે ભાઈ આ બિયારણ જે આવ્યું છે કંપનીમાં, અહીંયા બજારમાં આવ્યું છે, તો એને ફોન કરવો જોઈએ કે ભાઈ આ બિયારણ સર્ટિફાઈડ થયેલ છે કે નથી, આપણે સરકાર એપ્રુવલ થયેલ છે કે નથી, એવી ચકાસણી બધી કમ્પ્લીટ કરીને પછી જ બી વાવવું જોઈએ. અને તો બિયારણ લેતા પહેલા જે દુકાનવાળા પાસે તમે લ્યો એની પાસે પાકું બિલ લેવાનું અને ખાતરી અલગ લેવાની, અને જો તેમાં જો બી જો ખરાબ આવી ગયું હોય તો હું તો એમ કહું કે સરકારને એનું લાયસન્સ પણ રદ કરી નાખવું જોઈએ અને એને સજા કરવી જોઈએ. કેમ કે ખેડૂત આખું વર્ષ મહેનત કરે બિયારણ ઉપર, અને આખું વર્ષ જ્યારે પાક આવે છ મહિને આઠ મહિને ત્યારે ખબર પડે કે આ બિયારણ નકલી આવી ગયું, એટલે આખું વર્ષ એનું ફેલ જાય અને એ ખેડૂત આખો સમજી લો ને જેટલું જે કમાણી બધી એમાં ફેલ હાલી જાય એની અંદર, એટલે એ પાછો હતો એવું જ બની જાય. એટલે એટલા માટે સરકારને પણ આની ઉપર જાગૃત રહેવું જોઈએ. અને હું તો ખરેખર તો હું ધન્યવાદ આ ગુજરાત ફર્સ્ટને ધન્યવાદ આપું છું કે આ લોકો ખેડૂતને માટે જઈ જઈને ખેડૂતોને જાગૃત કરવાનું કામ કરે છે.
કરશું. ખાસ કરીને અત્યારે અવારનવાર નકલી બિયારણો પકડાય છે, ત્યારે આપનો શું અભિપ્રાય છે?
બસ આપણે હું તો એટલું જ કહીશ કે જ્યાં પણ જ્યારે પણ આપણે બિયારણની ખરીદી કરીએ ત્યારે સારી જગ્યાએ સર્ટિફાઈડ બિયારણ, સરકાર માન્ય જે હોય અને સરકાર માન્ય જે બિયારણ હોય એ જ લેવું અને સ્ટાન્ડર્ડ કંપનીનું અને સારું જે બધા જનરલી બધા એક બધા જ વાપરતા જ હોય, જે રૂટિનમાં હોય એ જ એ જ બિયારણ લેવું. નવું કોઈ બિયારણ આવ્યું હોય તો પહેલે ખાતરી કરી અને પછી લેવું એમ.
અમે તો જો ભાઈ ગમે તે જાય છીએ, અમે વાડીવાળાને અમુક જગ્યાએ જઈએ તો અમે વાડીવાળાને ચોખ્ખું કહી જ જઈએ કે ભાઈ બિયારણ તમે એકબીજા વાડીવાળા લેતા હોય, એક આ ગમે વાડીવાળા કોઈ આગલે વર્ષે વાવ્યું હોય બી સારું થયું હોય તો એનો લેબલ કે એ માર્કો હોય કે એની ખાતરી કરીને એ બી લેતા હોય લેવો તમે. બાકી આડેધડ તમને કોઈ આવીને કોથળીમાં બે માર્કા લગાડીને કોથળી પેક કરીને લઈ જતા હોય એ બી ખાસ કરીને લેવાનું નહીં.
તો આ હતા કચ્છના ખેડૂતો અને તેઓનું પણ કહેવું છે કે નકલી બિયારણથી બચવા માટે પાકું બિલ પણ લેવું જરૂરી બની રહે છે. કેમેરા મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.